કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસને વાર બુધવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. ખેડૂત ભાઈ, તમે વિડીયો જોયા પછી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે ખેડૂત મિત્રો અમારે ઘણી મદદ કરજો અને તમારું એક અને એક લાઇક ને એક સબસ્ક્રાઈબ અમારા માટે ઘણું ઇમ્પોર્ટન્ટ છે, એટલે તમે લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અને તમારા મિત્ર સુધી વિડીયોને શેર કરજો ખેડૂત ભાઈ. ચાલો ખેડૂત ભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિજાપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા ખેડૂતભાઈ. જ્યાં ખેડૂતભાઈ, ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી ખેડૂતભાઈ પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તાવન રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારનો એરંડાનો કલોલનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે નેનવાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વડાલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ કુકરવાડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. ત્યાર પછી આપણે થરાની વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને બાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ વાવની વાત કરીએ તો વાવમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને સત્યાવીસ રૂપિયા ખેડૂતભાઈ. જ્યાં ખેડૂતભાઈ, ધાંગધ્રામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાવન રૂપિયા. ધાંગધ્રા બાદ ભાવનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભાવનગરમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો સિત્તેર રૂપિયા. ત્યારે વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેતાલીસ રૂપિયા.
ત્યાર પછી આપણે લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા. ભીલડીની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. પાલીતાણામાં એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલીતાણામાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને તેર રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સાડત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્યાવીસ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો જસદણમાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. જ્યારે ધાનેરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ ત્યારબાદ હારીજની આપણે વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. આંબલિયાસણની વાત કરીએ તો ખેડૂત ભાઈ, આંબલિયાસણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને છ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ બાવળાની વાત કરીએ તો બાવળામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યાં ખેડૂત મિત્રો, ત્યારબાદ આપણે ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ બેચરાજીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ત્યારબાદ ભુજની વાત કરીએ તો ભુજમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોવીસ રૂપિયા.